રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અંદર પ્રશાંત કાનાબાર દ્વારા એક ફરિયાદ કરવામાં આવેલી હતી કે જેની અંદર તેઓની જે ધર્મભક્તિ કંપની છે તેણે એક એગ્રીકલ્ચરલ એમઓયુ કર્યો હતો એક AS agri and aqua LLP નામની કંપની સાથે, જે બેઝિકલી મહારાષ્ટ્ર બેઝડ કંપની છે. આ એગ્રીમેન્ટનો મૂળ મુદ્દો એ હતો કે જે ધર્મભક્તિ કંપની જે છે તેના દ્વારા વિવિધ સ્થળોએ જ્યાં ફળદ્રુપ ઉપજાઉ જમીન હોય ત્યાં જમીન જે છે એ શોધવાની, તેના જે ખેડૂત હોય તેની સાથે એગ્રીમેન્ટ કરાવી આપવાનો એએસ એગ્રીને, અને ત્યાં ગ્રીન હાઉસ અને બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે થઈને અમુક ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, અને તેની સામે તે લોકો દ્વારા જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવશે તો 16 મહિના બાદ તે ઇન્વેસ્ટમેન્ટ 6 વર્ષ સુધી દર વર્ષે એટલું ઇન્વેસ્ટમેન્ટ મળતું રહેશે, પ્લસ જે હળદરની ખેતી એ જગ્યાએ કરવામાં આવશે તેમાંથી જે પ્રોફિટ મળશે તેમાં પણ એમનો ભાગ રહે. આ આખે આખું જે એમઓયુ થયું એ બધું 2021ની અંદર મહારાષ્ટ્ર, પછી અમદાવાદ, પછી આપણે અહીંયા રાજકોટ, એની અંદર અલગ અલગ જગ્યાએ મિટિંગ્સ થઈ અને મિટિંગ્સની અંદર આ બધામાં ડિસાઇડ થયું કે કઈ રીતે આની અંદર આગળ બિઝનેસ લઈ જવો. તેના આધારે 54 એકર જેટલી જમીન છે તે ધર્મભક્તિ દ્વારા મેળવવામાં આવી અને આશરે 65 કરોડ રૂપિયા જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું. અને ત્યારબાદ જે 16 મહિના વીતી ગયા 2023ની અંદર અને જે એમને પૈસા મળવા જોઈએ મળતા નહોતા એમને, એટલે તે લોકો દ્વારા સામેની જે પાર્ટી હતી જે એએસ એગ્રી છે તેમના સંપર્ક કરીને તેના માટે થઈને જરૂરી માહિતી એમની પાસેથી મેળવવાની શરૂઆત કરવામાં આવી. પ્લસ જે જમીન હતી તે જમીનની અંદર જે ખરેખર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થવું જોઈએ, જે મજૂરો આવવા જોઈએ, હળદરની ખેતી થવી જોઈએ, એ પણ એમ સામેની કંપની દ્વારા શરૂ નહોતું કરવામાં આવ્યું. એટલે એ લોકોને શંકા જતા તે લોકોએ ક્રાઇમ બ્રાન્ચમાં સૌપ્રથમ અરજી કરી હતી, જેમાં તપાસના અંતે ગુનાહિત બનતું હોય તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ટોટલ આની અંદર જે છે એ 19 આરોપીઓ છે. 19 આરોપીઓની અંદર એક જે મુખ્ય જે છે તે ટોટલ 55%નો ભાગીદાર છે ને એ સિવાય બાકીના બધા જે છે એ 2.5-2.5 ટકાના ભાગીદાર છે. જે 3 આરોપીઓ જે છે, જે લોકો મુખ્ય આની અંદર જે મેનેજમેન્ટ કરતા હતા અને 55%ના ભાગીદાર હતા, તેમાં પ્રશાંત જાડે, સંદીપ ચિંતામણ અને સંદેશ ખામકર કરીને જે છે તે લોકો જે રહ્યા એ લોકો ઓલરેડી ત્યાં મહારાષ્ટ્રની અંદર પણ આમની ઉપર ગુનો દાખલ થયેલો છે, તે ગુનાના કામે જેલમાં છે. અને હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બીજા 4 આરોપીઓ જે છે તેઓની અટક કરી 10 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને તપાસ હાલ શરૂમાં છે અને બાકીના આરોપીઓની ધરપકડ કરવા માટેની તજવીજ જે છે શરૂ કરવામાં આવી. એમઓયુની અંદર જે મેં આપને કહ્યું એ મુજબની શરતો હતી કે આ પ્રમાણે જે જમીન શોધી લાવી અને પ્લસ ઇન્વેસ્ટમેન્ટ કરવું કે જેથી કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને એવું બધું ડેવલપ થઈ શકે હળદરની ખેતી માટેનું, અને સામે પક્ષે સામી કંપની જે છે એ હળદરની ખેતી માટે મજૂરો લઈ આવશે અને હળદરની ખેતીને એનું જે વેચાણ કરવાનું કામ એ લોકો કરશે અને પછી એ લોકો પ્રોફિટ શેરિંગ પણ કરશે એમાં, અને જે ઇન્વેસ્ટમેન્ટ હશે એ 16 મહિના બાદ 6 વર્ષ સુધી દર વર્ષે એમને એટલું ઇન્વેસ્ટમેન્ટ પરત મળતું રહેશે. અને આમાં ખેડૂતનો પણ એક ભાગ નક્કી કરવામાં આવ્યો હતો જે કે બી લીઝ એગ્રીમેન્ટની અંદર એ અલગ અલગ ખેડૂતો જે 54 એકર જમીનના છે એ લોકોની સાથે અલગ અલગ એગ્રીમેન્ટ થયેલા હતા.